નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઓપરેશન "મ્યુલ હન્ટ" અંતર્ગતમુખ્યસુત્રધારની રિમાન્ડ પુછપરછમાં વધુ ચાર સાયબર ફ્રોડ 7,66,567નો ખુલાસો કરતી Borsad Town Police. Borsad Town Police Station BNS કલમ 318, IT act કલમ 66C, 66D મુજબના ગુનાની તપાસ દરમિયાન સંડોવાયેલ મ્યુલ બેંક એકાઉન્ટ ઓપરેટર આરોપી જીલેશ અમરીશભાઈ જાદવભાઈ લુણગારિયા, રહે મેફ્રોન વિલા, નવાગામ રોડ, રાજકોટવાળાની રિમાન્ડ પૂછપરછ દરમિયાન અલગ અલગ લેયરના બેંક એકાઉન્ટો કુલ 13 મ્યુલ બેંક એકાઉન્ટ તરીકે વાપરતા તે એકાઉન્ટો NCCRP National Cyber Crime Reporting Portal 1930 ઉપર નોંધાયેલી વધુ ચાર ફરિયાદો નીચેના પત્રકમાં જણાવ્યા મુજબનો ભેદ ઉકેલી કુલ સાયબર ફ્રોડ 29,55,567ની તાગ મેળવીને સંડોવાયેલ સંકળાયેલના તમામ એકાઉન્ટના લેયર 1થી લઈને છેવટ સુધીના લેયર સુધીના બેંક એકાઉન્ટ ઓપરેટરને શોધી કાઢવા સારું આણંદ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી જી. જી. જસાણી સાહેબની સીધી સૂચના અને માર્ગદર્શન મુજબ હેઠળ બોરસદ ડિવિઝનના નાયબ પોલીસ અધિક્ષક શ્રી એસપી કહાર નાઓની સીધી દોરવણી હેઠળ બોરસદ ટાઉન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પીબી જાદવ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એડી પુવાર તેમજ સર્વેલન્સ સ્ક્વોડના police sub inspector Shri H. A. Risin તથા સ્ટાફના માણસો તેમજ સાયબર એક્સપર્ટની મદદ લઈને અલગ અલગ ટીમો કામે લાગીને તમામ એકાઉન્ટોનો તેમજ આ નાણાં કયા એકાઉન્ટમાં જમ્પ કરીને છેવટના સૂત્રધારો સુધી પહોંચવા તજવીજ હાથ ધરેલ છે. સુંદર તપાસ દરમિયાન આવા નાણાં યુએસડીટીમાં કન્વર્ટ થતા હોય તેમના તેમજ સાથોસાથ આરોપીના મોબાઈલમાંથી મળેલ એસએમએસ ફોરવર્ડિંગ એપ્લિકેશન અને ફાઇલના સોર્સ કોડ શોધી તેમજ મળી આવેલ ફ્લેશ યુએસડીટી ટ્રાન્ઝેક્શનની વિગતોની તપાસ તજવીજ હાથ ધરેલ છે. Patvi Gujarati News, CEO Raju Subbhai.